અન્ય પક્ષમાંથી ભાજપમાં જોડાયેલા નેતાઓને દૂધમાં સાકરની જેમ ભેળવવાની પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અપીલ વચ્ચે પક્ષ પલટો કરનાર નેતાઓને ભાજપના કાર્યકરો મંચ પરથી રૂબરૂ સંભળાવવા લાગ્યા છે. ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયેલા માણાવદરના અરવિંદ લાડાણીને કાર્યક્રમ દરમિયાન ભાજપના સ્થાનિક નેતાએ જે ટોણો માર્યો તે સાંભળવા જેવો છે. વંથલીમાં આયોજિત કાર્યક્રમમાં દિનેશ ખટારિયાએ નામજોગ લાડાણીને કાર્યપદ્ધતિ કેવી કરવી પડશે તેની સલાહ માઇક ઉપર આપી. જો કે આ ટોણો ગણવો હોય તો ટોણો, હળવા અંદાજમાં ટકોર કરવી હોય તો ટકોર, અને જે ગણવું હોય તે આપ દર્શકો જ નક્કી કરો.
પછી કામ ભાજપ કેમ કરવાનું? એટલે અરવિંદભાઈની સાથે ટકોરે કરી ભાજપ કેમ કરવાનું? રેડી ને કરવાનું બધે? પછી કામ ભાજપ કેમ કરવાનું? એટલે અરવિંદભાઈની સાથે ટકોરે કરી ભાજપ કેમ કરવાનું? રેડી ને કરવાનું બધે?